Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને તમને બધાને ખબર જ છે કે હું મમ્મીના ઘરે આવી છું અને ઓલમોસ્ટ હવે પાછું બેક ટુ સસુરાલ જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે કાલથી ચાલુ થઈ રહી છે નવરાત્રિ. એટલે હું બસ હવે નીકળી રહી છું. એટલે મને થયું કે ચલો ભાઈ, તમે તમને બધાને મળાવી દઉં અને બ્લોગ પણ સ્ટાર્ટ કરી દઉં. અને જેમ મેં કહ્યું હતું કાલે કે હું ઘર બતાવીશ, પણ મમ્મી એવું કહે છે કે હજુ મારે ડેકોરેશન અને થોડું ઘણું કરવાનું બાકી છે, પછી આખું હોમ ટૂર બતાવજે પિયરનું, એટલે અલગથી જોવાની મજા આવશે. બાકી બેકગ્રાઉન્ડમાં તમે જોઈ જ શકો છો કેટલું સરસ લાગી રહ્યું છે ઘર. તો પહેલાં મળાઈ દઉં અને પછી અમે લોકો નીકળીએ. પપ્પા હેલો, મજામાં? હવે અમે લોકો જઈએ છે, નવરાત્રિમાં આવવા જવાનું થશે, મળીશું. ઓકે, બાય બાય. ચલો મમ્મી, જેમ બે.
બાય બેટા. હેપી નવરાત્રી બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Thank you, thank you. અને આ વર્ધન જો, તું પણ મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત ગરબા ગાજો અને અહીંયાની મુલાકાત લેતા રહેજો વર્ધનને લઈને.
હો, ચોક્કસ ચોક્કસ. અને આ વર્ધન જો અહીંયા. હવે અમે લોકો જઈએ. ચલો, જેમ બે. અમે લોકો નીકળ્યા છે રિક્ષામાં. એકચ્યુઅલી એવું છે કે વર્ધનને છે ને મેટ્રોમાં જ જવું છે ક્યારનો, મતલબ મેં કીધું હતું ને, બંપુએ કીધું હતું કે તમે લોકો મેટ્રોમાં આવજો, મેટ્રોમાં આવજો, એટલે એના મગજમાં એટલું ફિટ થઈ ગયું છે. એટલે મને શું કહે છે કે ના મમ્મા, આપણે તો મેટ્રોમાં જ જઈશું. પછી મેં ઉબેર બે બુક કરાયેલી, કેન્સલ કરાવી. બહુ જ સમજાવ્યો મેં મમ્મીએ પપ્પાએ, પણ ના સમજો કે ના મમ્મા, મેટ્રોમાં જ, મેટ્રોમાં જ, હું કારમાં નહીં બેસું. એટલે પછી છે ને મેટ્રોમાં અમે લોકો જઈ રહ્યા છે. નહીં વર્ધન, આપણે શેમાં જઈએ છે? વર્ધનને મજા આવશે?
હા, સેમ સેમ.
એ મેટ્રોનું નામ લીધું ને એટલે વધારે એક્સાઇટેડ થઈ ગયો. એટલે પછી મેં હાર માની લીધી, મેં કીધું કોઈ નહીં, ચલો મેટ્રોમાં જઈએ. તો મેટ્રોમાં જઈએ છીએ અમે લોકો. ફાઇનલી અમે મેટ્રો સ્ટેશન ઉપર આવી ગયા છે. અમે લોકો અહીંયા ગુરુકુલથી બેસીએ છીએ, વસ્ત્રાલ ઉતરીશું. વર્ધન અહીંયા આ સાઈડ ઉભો રે, ઉભો રે, હાથ પકડ, હાથ પકડ. યે ધીમે ધીમે અહીંયા ઉપર જવાનું, ધીમે ધીમે, એકદમ સ્લોલી સ્લોલી. હા બચ્ચા, બસ, વેરી ગુડ. હવે ઓલમોસ્ટ ફાઈવ મિનિટ્સની અંદર અંદર અમારી ટ્રેન આવશે. નહીં બધા વધારે એક્સાઇટેડ અને હેપી હેપી?
હાય. હા.
કેટલું હેપી થઈ ગયું વર્ધન? કેટલું હેપી થઈ ગયું તું?
તું તું.
તું વાર હેપી થઈ ગયો. અરે વાહ. બસ હવે જો ફાઈવ મિનિટ્સ બતાવે છે, ફાઈવ મિનિટ્સ પછી અમારી મેટ્રો આવે એટલે અમે બેસીશું. વર્ધન હેપી હેપી થઈ જશે. નહીં વર્ધન, ટ્રેન આવી ગઈ. યે, ચલો ભાઈ ચલો. યસ, આપણી ટ્રેન છે. યે, અમે ટ્રેનમાં બેસી ગયા છે. યે યસ, બધાને હાય કર. બહુ જ એટલે બહુ જ ભીડ છે મેટ્રોમાં, બહુ જ ભીડ છે. આમ બધા તો બધાને મેં શેર કરેલું છે કે ભીડથી મને ફોબિયા છે અને બ્રીધિંગ પ્રોબ્લેમ થાય, એમ ગભરામણ જેવું થાય, શ્વાસ લેવાય નહીં. અને અત્યારે એ જ ફીલ થઈ રહ્યું છે. હવે કંઈ ઓપ્શન નથી, ઉતરવા જેવું છે નહીં. મને એક્સપેક્ટેશન જ નથી કે આટલી બધી ભીડ હશે, ઊભા રહેવાની બી જગ્યા નહીં હોય અને ખતરનાક વાળી ભીડ છે. હજુ તો વાર છે અમારું સ્ટેશન આવવામાં. ખબર નહીં શું હાલત હશે. કંઈક અજીબ જ ફિલિંગ આવી રહી છે, મને નથી ગમ્યું. ખબર હોત ને આટલી ભીડ છે તો ખરેખર હું ઉબરમાં આવી જાત, પણ સ્ટેશન ઉપર ઉતરી ગયા છે અને અમે વેઇટ કરીએ છીએ બંપુનો, જે અમને લેવા આવવાના છે. હા, ચેક ઉપર છે અને એ આવે પછી અમે લોકો જઈએ. ને હજુ બી તમે ભીડ જોઈ શકો છો. હું તો એક બાજુ સાઈડમાં ઊભી રહી ગઈ છું ટિકિટ લઈને. તો અહીંયા બંપુ આવી ગયા છે. હેલો, બેગ પકડી લીધી છે. અને વર્ધન જો, એને દોડવાની મજા આવી. બહુ વાર કરી હો, પાંચ મિનિટ પાંચ મિનિટ કરીને અમે પંદર વીસ મિનિટથી વેઇટ કરતા હતા.
તું વસ્ત્રાપુર થી વસ્ત્રાલ આવી ગઈ, પણ નરોડા થી વસ્ત્રાલ આવું એટલે ભૂકા.
બોલો, પણ અત્યારે લાગે છે કે ટ્રાફિક બહુ જ હશે અહીંયા. જો નહીં જો તો બાપા.
અહીંયા ઓલવેઝ બારે માસ.
વર્ધન, મજા આવી? કેટલી મજા આવી? તું તું મજા આવી? ઘરે આવી ગયા છે અને અહીંયા વર્ધન જો બંપુ જોડે મસ્તી કરી રહ્યા છે.
પુષા પુષા.
હા હા, ધીમે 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 ધીમે. ઓ બાપરે, આ આ આ આ આ. અને એ લોકો મસ્તી કરે છે અને મેં અહીંયા જો બધું અનપેકિંગ કર્યું છે. આ વર્ધનના મસ્ત નવરાત્રીના clothes મેં મંગાયા છે, એ આવી ગયા છે.
પુષા, one two one two one two three start.
સરસ સરસ. જે વર્ધન પહેરશે ને ત્યારે તમને જોવાની મજા આવશે. કેવું રહ્યો સન્ડે બંપુ?
મસ્ત.
મસ્ત રહ્યો? શું લાગે છે, ઇન્ડિયા જીતશે કે પાકિસ્તાન?
ઇન્ડિયા.
યસ. ક્યારના બિઝી અમે લોકો આવીને તરત જ મેચ જોવામાં જ બિઝી થઈ ગયા ને મને હું વ્લોગ લેવાનું જ ભૂલી ગઈ.
ભારત માતા કી. એ શું કે જો મન બોલે છે. શું બેટું? મેં નહીં મારૂંગા. Sorry sorry sorry.
એ બાપરે,
બીજું
ભોજન, તારી ગન ગીર ગઈ, ગન ગીર ગઈ. ઓ બાપા રે.
તમે લોકો મસ્તી કરો ત્યાં સુધી હું ફ્રેશ થઈ જાઉં. છે ને મેં કન્ટિન્યુ વ્લોગ એટલા માટે ના લીધો કેમ કે ગાઈસ, તમને જણાવી દઉં કે મને છે ને ભીડનો ફોબિયા છે, મેં જેમ કહ્યું એમ. અને જે મેં તમને બતાવ્યું હતું ને વ્લોગમાં હમણાં આગળ, એના કરતાં તો કંઈક ડબલ જ ભીડ થઈ ગઈ હતી સ્ટેશને સ્ટેશને મેટ્રો ઊભી રહીને એટલે. અને મને ખરેખર ખ્યાલ નહોતો કે આટલી ઓવર ભીડ હશે, આટલું ઓવર ક્રાઉડ હશે, અને એમાં પણ બધું જ બંધ અને એટલું સફોકેશન થાય, એસી બી ના અડે. અને મને તો બહુ જ એટલે બહુ જ ગૂંગળામણ થતી હતી. મને લિટરલી એવું થતું હતું કે હું કોઈ સ્ટેશને ઉતરી જાઉં, ત્યાંથી પછી સ્પેશિયલ રિક્ષા કાં તો ઉબેર કરીને જવું સારું. અને મેં છે ને વ્લોગ જ ના લીધો કેમ કે મને અમે લોકો જ્યારે કારમાં બેઠા ને ત્યારે મેં બધા કાચ ખોલી દીધા. મને કોઈ વાત જ ના પૂછો કે આમ બહુ જ લો ફીલ થતું હતું અને કંઈ ગમતું જ નહોતું. એટલે પછી મેં વ્લોગ પણ ઘરે આવીને એટલો બધો ના લીધો. અને બસ હવે જો અમે લોકો, આ લોકો મસ્તી કરે છે ને હું અહીંયા બેઠી છું અને બધું વાઇન્ડ અપ કરું છું. મારું જે બે દિવસનો સામાન લઈ ગઈ હતી એને અનપેક કરું છું. મારા કરતાં તો વર્ધનનો જ સામાન વધારે હોય છે નહીં? શું થયું? શું વગાડ્યું વર્ધન પપ્પાને?
Tomato.
હા,
Tomato.
શું વગાડ્યું?
Tomato.
પંચ મારે પંચ.
માથું વાગ્યું? વર્ધન, આવી ગાંડી મસ્તી નહીં કરવાની હો બચ્ચા.
હાથમાં.
અને એ લોકો મસ્તી કરે ત્યાં સુધી હું ફ્રેશન અપ થઈ જાઉં. અને કાલથી તો નવરાત્રી સ્ટાર્ટ થવાની છે. બાપરે, અને કાલથી તો નવરાત્રી સ્ટાર્ટ થવાની છે એટલે પછી તમને બ્લોગ જોવાની પણ મજા આવશે. Let's see કે ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ. નવે નવ દિવસ તમને જોવાની બહુ જ મજા આવશે અને અમને પણ મજા આવવાની છે, નહીં વર્ધન? ફાઇનલી વેઇટ is over અને કાલથી મસ્ત નવરાત્રી સ્ટાર્ટ થઈ જશે અને ફટાફટ દિવાળી પણ આવી જશે. અને તમને એવું નહીં લાગતું કે બહુ ફટાફટ દિવસો જતા હોય? હજુ જસ્ટ હમણાં બાપા ગયા અને એમના મમ્મી આવી ગયા.
હા
વર્ધન, વાગે છે બચ્ચા, ક્યાં વાગ્યું બતાવો તો.
હા.
વર્ધન, પપ્પાની આઈઝ રેડ રેડ થઈ ગઈ, બહુ વાગ્યું એમને. જો, સોરી બોલ.
It's okay.
આ આ અને જોત જોતામાં દિવાળી બી આવી જશે, ખબર નહીં પડે. અને બે હજાર પચીસ ઓલમોસ્ટ બે મહિના ત્રણ મહિનામાં પૂરું થઈ જશે. મને તો આમ એવું જ લાગ્યું કે જાણે ક્વિક ફટાફટ આ વર્ષ પતી ગયું હોય ને એવું લાગ્યું. તમને પણ કેવું લાગ્યું જરૂરથી કમેન્ટમાં કહેજો અને તમારું બે હજાર પચીસ કેવું ગયું એ પણ જરૂરથી કહેજો. અને તમારી નવરાત્રિની શું તૈયારી છે ને એ પણ જરૂરથી મને કહેજો. અને બસ હું આજનો જે વ્લોગ છે અહીંયા જ એન્ડ કરું છું. અને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. Bye bye, good night.
Bye. Good night.
જેમ બે.
Dembe.